રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદના વમળમાં ફસાય છે પાંચ મહિના પહેલા લોક સાહિત્યકાર હકાબા ગઢવીને કડવો અનુભવ થયો હતો હવે જાણીતા સિંગર અને લોક સાહિત્યકાર મીરા આહિરને પણ સિવિલ હોસ્પિટલના અણઘટ વહીવટ અને બેદરકાર સ્ટાફનો ભોગ બનવો પડ્યું છે મીરા આહિર સિવિલ તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવતો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો છે

ઇમરજન્સી કોને કેવાય મને બધા સમજાવો ને પ્લીઝ ફાઇલ એની પાસે આવી ગઈ છે ફાઇલ એમની પાસે હે હવે શું કરવાનું ઇમરજન્સી માટે દસ કલાક જોવાની

आ तुमने बोला हो ईमरजेंसी कोने कहवे तुम्हें को जवाब दियो जेने खबर होई जवाब दियो ए मोड़ू न दे ये बन्दर ऊपर सु तू सु बोलली तू मोड़ू था है एम बोल तो एक बार बोल तो जी तू अहीं से नहीं तू हु बोलली मोड़ू था है एम के है एम के मोड़ू नाम

ઇમરજન્સી એટલે શું કોને કહેવાય ઇમરજન્સી ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો અરે તાર યાર હું વાત ન કરું આ તો મારો ભાઈ છે એટલે તક તને હડકાવું નહીં હું ઇમરજન્સી કોને કહેવાય આ રાજકોટ સિવિલ હોસ્પિટલ એ ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને હાલ તું મને સમજાવ ઇમરજન્સી કોને કહેવાય ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કહે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણા કાવે ની બધાય ની હાલે ને ભાઈ હાલે તારા હમણા કાવે તારા પેશન્ટ ની એમ કહે કેમ કે તારા પેશન્ટ ની એમ કહે તું મફતમાં નથી રહેતી હોય તને પગાર મળે છે ઇમરજન્સી કોને કહેવાય કોણ હેડ કોણ હે સમજાવો ઇમરજન્સી કોને કહેવાય

આજનો એક અનુભવ તમને જણાવો છે તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા કોઈ કેસ ના લખ્યો પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દઈએ કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો બે વાગી ગયા છે હવે અમે આમને ન લઈ જઈએ અમારો બ્રેક છે આવો જવાબ મળે અમને પછી અમે અમારી હાથે લઈ ગયા પછી બીજે લઈ ગયા બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો તો ત્યાંના મેડમ સર ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો જા તારા થઈ કરી લે આવા શબ્દ યુઝ કરે તો આ વસ્તુમાં જવાબદાર કોણ રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ કામ છે આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે આજે હું અમારા ઉપર છે કાલ તમારા ઉપર આવશે બધા ઉપર આવશે ત્યારે કોણ જવાબ દેશે અભદ્ર ભાષામાં વાત કરવી મજા આવે એવું બોલવું નિરાતે કામ કરવું તો તમે પબ્લિકની સેવા માટે શેના માટે છો કોઈ જવાબ આપશે મને આનો જવાબ તો દેવો પડશે ને કોકે તો જવાબ દેવો પડશે ને કે પછી આમ નામ બધું જે ચાલે છે ઈ ચેલા રાખશે ક્યાં સુધી ચાલશે આ બધું